બંને કાઠિયા નવસારી અને અમદાવાદમાં બાર યુવકોને સરકારી નોકરીની લાલચ આપી કરોડોની રકમ પડાવવાની વાત છે બનાવને લઈ સુરતના અઠવા પોલીસ મથકમાં નિર્ભય ગજ્જરે ફરિયાદ નોંધાવતા અઠવા પીઆઈ સોલંકી નાઓની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને લાખોની ઠગાયા ચંદા ઠગો જેમાં સિદ્ધરામપુરા ખાતે ઓલ નીલ એપાર્ટમેન્ટમાં રહેતા ભૂપેન્દ્ર શર્મા અને નવસારીના કબીલપોરમાં રહેતા બ્રિજેશ પટેલને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી લીધા હતા અત્રેના પોલીસ સ્ટેશન ખાતે એક સાયબર ક્રાઇમ અને ગુનો દાખલ થયેલ છે જેમાં ભોગ બનનારે પોસ્ટ ઓફિસમાં નોકરી આપવાની લાલચ આપી તેઓને નોકરીના ખોટા મેસેજો આપને ઓર્ડર ઓર્ડર મળી જશે એવા મેસેજો કરી તેમજ વેબસાઇટ ઉપર ઓનલાઈન ટ્રેનિંગ લઈ અને તેમણે તેઓની પાસેથી નોકરી આપવાના બહાને સોળ લાખ ને હજાર જેટલી રકમની છેતરપિંડી કર્યાની ફરિયાદ દાખલ થયેલ જે આધારે આરોપીઓ બે આરોપીઓ છે હાલ બ્રિજ અને ભૂપેન્દ્ર બ્રિજ નવસારી ખાતેનો રહેવાસી છે તે બી ઇલેક્ટ્રોનિક કરેલું છે તેણે એ પોતે સોફ્ટવેર એન્જિનિયર છે વેબસાઇટ ડેવલોપિંગનું પણ કામ કરે છે અને અગાઉ તે ઉગત સેવા સહકારી મંડળી નવસારી ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સેવા આપતો અને ત્યાં સર્વર મેનેજમેન્ટનું કામ કરતો હતો જેથી તે ત્યાંની તમામ કાર્યવાહીથી વાકેફ હતો ત્યારબાદ તેણે ભૂપેન્દ્ર શર્મા જે અત્રેના પોસ્ટે વિસ્તારમાં રહે છે તેઓનો સંપર્ક કરી તેઓને બીજા ગ્રાહકો લાવી અને કમિશન પેટે તેમને રાખેલા અને પોસ્ટમાં નોકરી વાંચુ ને શોધી અને તેઓની પાસેથી પૈસા લઈ અને નોકરી અપાવશે તેવી લાલચ અપાવવાનું જણાવેલું જેથી બંને ભેગા મળી અત્રે છ ત્રણ જેટલા ફરિયાદીઓ આવેલા જેઓનો આધારે ગુનો દાખલ કરેલ છે અને તપાસ દરમિયાન બીજા અન્ય બાર બાર જણા ભોગ બનનાર જણાય આવેલ છે જે ટોટલ હાલ ચુમ્માલીસ લાખ ચાલીસ હજાર જેટલું ની રકમ સામેલ આવે છે આવી છે હજી પણ વધુ આમાં ભોગ બનનાર હોવાની શક્યતા જણાયેલ છે